ધોળકા તાલુકાની માસ્તરપુરા પ્રાથમિક શાળા નંબર 67 ખાતે આજ દિવસે શાળાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અને નવીન રીતે નિર્મિત પ્રાર્થના શેડના ઉદ્ઘાટનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ખોડુભાઈ પઢિયાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીપકભાઈ પારેખ, ધોળકા બીઆરસી વિક્રમસિંહ પરમાર, સીઆરસી કનકસિંહ, શાળાની એસએમસીના તમામ સભ્ય તેમજ ગામના વડીલોને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય સુખદેવસિંહ વાઘેલા દ્વારા મહેમાનોનો અભિવાદન અને સ્વાગતથી કરવામાં આવ્યું હતું. શાળાના નવા પ્રાર્થના શેડનું ઉદ્ઘાટન મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. શાળાની નોંધપાત્ર સિદ્ધિઓ તેમજ વિકાસ માટે શાળા પરિવારની નોંધપાત્ર કામગીરીની પ્રશંસા પણ કરવામાં આવી હતી.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.